વલસાડના નવા ઓવરબ્રિજ પર ક્રેન ચાલકની ઘોર બેદરકારી, હવામાં લટકતા થાંભલા નોતરી શકે છે અકસ્માત મોટો. વલસાડમાં નવા બનેલા ઓવરબ્રિજ પર ટ્રાફિક અને વાહન ચાલકોની સુરક્ષાને નેવે મૂકીને કામગીરી કરવામાં આવતી હોવાનો એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ક્રેન ચાલક દ્વારા સ્ટ્રીટ લાઇટના ભારેખમ થાંભલાઓને અત્યંત જોખમી રીતે હેરફેર કરતા દ્રશ્યો સામે આવતા તંત્રની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત વિગતો અનુસાર, વલસાડના નવનિર્મિત ઓવરબ્રિજ પર સ્ટ્રીટ લાઇટ લગાવવાની કે તેને ખસેડવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન એક ક્રેન ચાલક ક્રેનની આગળના ભાગે લોખંડના તોતિંગ થાંભલાને બાંધીને હવામાં લટકતી હાલતમાં લઈ જતો નજરે પડ્યો હતો. નવાઈની વાત તો એ છે કે આટલા ભારે સામાનની હેરફેર દરમિયાન નીચેથી વાહનો પસાર થઈ રહ્યા હતા, છતાં કોઈ પણ પ્રકારના સેફ્ટી મેઝર્સ કે લોકોને ચેતવણી આપવા માટે કોઈ વ્યક્તિ હાજર નહોતું. ત્યારે વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે થાંભલો ક્રેનની આગળ અદ્ધર લટકી રહ્યો છે. જો ક્રેનનો કાબુ ગુમાવાય અથવા તો લટકતો થાંભલો થોડો પણ નીચે આવે કે છટકી જાય, તો પાછળ કે બાજુમાં ચાલતા વાહન ચાલક પર પડી શકે છે અને ગંભીર જીવલેણ અકસ્માત સર્જાઈ શકે છે. આ બેદરકારી ભર્યા દ્રશ્યો જોઈને જાગૃત નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટના બાદ સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે આવી ઘોર બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર અને ક્રેન ચાલક સામે આરટીઓ અને પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈના જીવ સાથે રમત ન રમાય.